Rajkot માં કાર અથડાવા બાબતે દિવાળી પૂર્વે જૂથ અથડામણ. જૂથ અથડામણમાં ત્રણ વ્યક્તિના મોત થયા. બે સગા ભાઈઓની છરીના ઘા ઝીકી હત્યા કરાઈ. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલ આંબેડકર નગરની આ ઘટના છે, જ્યાં જૂથ અથડામણમાં બંને જૂથ છરી પાઇપ વડે સરા જાહેર મારામારી કરી. મારામારીમાં મહિલા સહિત પાંચથી વધુ લોકો ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. માલવિયાનગર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
મોટરસાયકલ આની ગાડી જતી છે, મોટરસાયકલ પીડી હોય છે અને જરાક એનું ગહાણું તો આને કીધું છોકરીએ કે ધ્યાન રાખો, મોટરસાયકલ ભટકાણું. તો કંઈક કંઈક બીજા બોલ્યા, એમાં મારી ઉતરી જ ગયા સરિયું તરબાલ્યું લઈને.
શું માંગ શું છે આપની?
આપણી માંગ છે કે આઠ દસ જણાને પકડો અને દારૂ બંધ કરાવો અમારા લતાની અંદર. એટલી અટાણા છે ને એની વાત કરો, બહુ બહુ છે.
અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
અ, કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે, ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ.
સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, જૂથ અથડામણની આ ઘટનાને લઈ અપડેટ શું છે?
ચોક્કસપણે ધ્રુવિસા, મોડી રાત્રિના જે આ ઘટના બની હતી તેમાં બે સગા ભાઈઓ સહિત સામા પક્ષે એક વ્યક્તિ સહિત ત્રણ લોકોના મોત થયા છે, તો બીજી બાજુ પાંચ જેટલા લોકો ઇજાગ્રસ્ત છે. તેમાંથી બે લોકો ગંભીર રીતે ઘાયલ હોવાના કારણે હાલ સિવિલ હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. બીજી બાજુ આ ત્રણે ત્રણ મૃતદેહ છે તેનું ફોરેન્સિક પીએમ છે તે કરવામાં આવ્યું છે. જે રીતના પોલીસની અંદર તપાસમાં સામાન્ય રીતે જે તપાસમાં સામે આવ્યું છે કે સામાન્ય એક બાઇક અટકાવવા બાબતે થઈ ને આ ઘટના બની હતી અને સામાન્ય સ્વરૂપમાંથી મોટું સ્વરૂપ છે તે ધારણ કરી લીધું હતું. તેમાં ત્રણ લોકોના મોત થયા છે. હાલ જે પોલીસ દ્વારા સામ સામા પક્ષે ફરિયાદ નોંધવાની તજવીજ છે તે પણ હાથ ધરવામાં આવી છે. તો બીજી બાજુ ફોરેન્સિક અધિકારીઓ સહિતની તમામ ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી અને પુરાવા એકત્રની કામગીરી છે તે હાલ કરી રહી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.